હેલો નમસ્કાર દોસ્તો, જય વડાલા, જય માતાજી. હું છું Amar_Hindustani. સ્વાગત છે તમારા નવા એક ચેલેન્જ વિડીયોની અંદર. તો આજ તો બધાએ ચેલેન્જ કરવા માટે તૈયાર જ છે. તો બીજી ચેલેન્જ આપણે લઈને આવી ગયા હતા, ઈંટ પકડ ચેલેન્જ ત્રીજી. તો ત્રણ ઈંટ પકડવાની, હોલ્ડિંગ કરવાની, જે વધારે ટાઈમ રાખે એ વિનર થાય છે. તો ચેનલની અંદર નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આપણે ફટાફટ કરીએ તૈયારી ચેલેન્જની.
એ બબે રાખવાની.
બે તો પૂરી, આપણે બે નો તો થઈ ગયું છે.
અરે રે તો તો આમ કરી તમે બે તો આમ કરી હતી.
એક પાસેથી નિહારી જાય અંચક વિડીયો છે, ચેલેન્જ વિડીયો, તો વિડીયોમાં બન્યા રહો, બહુ મજા આવશે. ત્યાંની શક્તિ વધારે મપાઈ રહી છે. તો વન ટુ થ્રી સ્ટાર્ટ.
આમ સીધા હો. એ બાબા, આમ
આની અંદર ટાઈમર કોઈ છે નહીં, બરાબર? જે છેલ્લે જેને ઈટું પડે એને વિનર.
એ ધર્મ આમ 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 રસ એમ નહીં, એ આમ આમ અને વાત સીધા
વાંકા હાથ નહીં ભાઈ, વાંકાને સીધા હાથ કરો હતા, સીધા સીધા હાથ કરો, કોને મજા આવે.
મોઢા દેખાવા છે તમારે.
ના રાખ.
સીધા
અરે આમ રાખ
સીધા. બીજું તો બરાબર, વટલી ઈટ પડી જાય છે ભાઈ. દશા સીધા હાથ કર, સીધા કરો હાથ,
સીધા કરો,
બધા.
સીધા કરો, સીધા
સીધા હાથ કરો, દિલે સીધા હાથ કરો. કરો ભાઈ, પડી ગયો સાઈડમાં. બે આ બાજુ વિકેટજી, આ બાજુ વિકેટજી એક.
સીધા કરો,
ઓ ભાઈ સીધા હાથ કર, સીધા કરો, સીધા કરો.
સીધા કર ધર્મા. ફોન આવી ગયો. સીધા કર, સીધા કરો. ચાલુ થઈ ગયો હવે. હા, પકડ.
હા, બીજી વિકેટ.
Amar_Hindustani વખત
ઓ ઉલા સીધા કરો, ઉલા લા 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 વાકાને.
અરે તમે સાઈડમાં ને.
હા,
ના ના લાગે છે લે લા ભલે પડે, ભલે પડે.
હાય,
ઉલડી દેશે તો
સીધા કર, સીધા કરો,
ધર્મ આમ કરો.
હા જો.
આમ કરો સીધા.
સીધા કરો. ના ચાલે, હાથે ના મૂકો, સીધા કરો, સીધા કરો, ના સીધા કરો, સીધા કરો ભાઈ, સીધા કરો, સીધા કરો, સીધા કરો.
વાંકા નહીં રાખવા. સીધા કરો.
જેને સીધા હાથ નહીં હોય out. કાકા out, Dharma out, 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 out.
સીધા રાખો. સીધા કરો, આમ સીધા રાખ.
હવે તમારા બે વર્ષ આ બાજુ, આ બાજુ કરો ભાઈ.
ભાઈ વાંકા વાળી
ના વાંકા નહીં, વાંકા સીધા કરો. આઉટ. ચલો વિનર, વિનર થઈ ગયો નશો. સરસ.
ધર્મા ધર્મા હમણાં નથી.
ચલો દો દો.
સીધા સીધા
સીધા કરો, સીધા હા, સીધા.
સીધા કરો.
એ ભાઈ તારા નેતા હાથ આવી જા, નેતા ને બોલા કર, બોલા કર. તો દોસ્તો આમાં ના આમાં એવું હતું કે લીગલી તો કોઈ પકડી જ નથી, બરાબર? દસ સેકન્ડ સુધી પકડી હતી ખાલી, બધાને ઓલા હાથ ધોવા મળ્યા કે નહીં, એટલે બધાએ કોણી વાળી દીધી હતી. પણ છેલ્લે સુધી ધર્મભાઈ અને નશો બે રહ્યા. એમાં ધર્મભાઈએ થોડા વાંકા હાથ કર્યા બા અને નશેભાઈએ થોડા નેતા હાથ કર્યા બા. ઓલા બે તો હારું હાર, પણ હવે આપણે એ બે વખતે એક ચેલેન્જ કરવા બીજી એની વિડીયો બનાવો.
આમ રાખી તો.
હા, એ બધા આવી ગયા. તો આ બંનેનો કોમ્પિટિશન ઉભા રહો. આ બંનેનું કોમ્પિટિશન આપણે ચાલુ કર્યું છે, બરાબર? ના, ચાલુ કર્યું છે, ચાલુ કર્યું છે. બંનેનું કોમ્પિટિશન હતું, બરાબર? તો હવે જોઈએ બંનેમાંથી કોણ જીતે છે. જેના ધ્યાન રાખજે, જેનો હાથ કોણીમાં વળે આઉટ અને ખવાથી નેસો થાય આઉટ. હા, એકદમ હાથ સીધા રાખવાના. Ready, one two three start.
સીધા કરો, સીધા કરો, સીધા કરો તમે, સીધા. એટલે હવા મત, સીધા રે ધર્મા. બસ સીધા રે. ભલે પડી જાય, ભલે પડે, સીધા રે.
સીધા રાખો, સીધા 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 સીધા, નારાજ નાખો ની, સીધા નારાજ નાખો ની. ના તો આઉટ છો તમે, out, legally out, out, out. ચલો આઉટ. અને નરસિંહ વિનર થઈ ગયો તો નરસિંહને આપણે ફટાફટ ઇનામ આલી દો. તો દોસ્તો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ. નાની ચેલેન્જ હતી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને તમને બધાને જેવું ચેલેન્જમાં આ ચેલેન્જની અંદર બધાને મજા આવી જશે. ભણા છો, ભણા જેવું મજા આવી છે ને? બધી ચેલેન્જો કરી એમાં આમાં મજા આવી કે નહીં? ચેવો ચેવો ચેવી શક્તિ માપી મામાની, <laughs> જોરદાર. તો નરસિંહ આપણે ઇનામ આલી દે અને ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.